થર્ટી ફસ્ટને લઈને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા રાત દિવસ જિલ્લાની તમામ ચેકપોસ્ટ, મુખ્ય રસ્તાઓ પર સતત વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વલસાડ શહેરમાં સિટી પોલીસ ટીમ દ્વારા શહેરના તમામ મુખ્ય રોડ પર ચેકપોસ્ટો બનાવી વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે નશો કરી આવતા લોકો સામે પોલીસે લાલ આંખ કરી છે, જેનો મુખ્ય હેતુ શહેર સુરક્ષિત રહે અને અસામાજિક તત્વોમાં પોલીસનો ભય રહે અને જિલ્લામાં ગુનાખોરી અટકે. ત્યારે વલસાડના હાલર ચાર રસ્તા પર ચેકપોસ્ટ ગોઠવી દમણથી આવતા વાહન ચાલકોનું વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. 31stની ઉજવણીના દિવસો નજીક આવી રહ્યા છે, ત્યારે સંઘ પ્રદેશ દમણથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાના પ્રયાસો અને દારૂ પીને વાહન હંકારતા ચાલકો સામે વલસાડ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. વલસાડ શહેરના મુખ્ય માર્ગ પર હાલર ચાર રસ્તા પાસે હંગામી ચેકપોસ્ટ ઊભી કરીને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વલસાડ સિટી પોલીસની ટીમે બ્રેથ એનાલાઇઝર વડે વાહન ચાલકોનું સઘન ચેકિંગ કર્યું હતું. આ કાર્યવાહી દમણથી દારૂ પીને આવતા વાહન ચાલકોમાં જોવા મળી હતી. પોલીસનો મુખ્ય ઉદ્દેશ દારૂબંધી કડક કાયદાનું પાલન કરવાનો છે. 31st પાર્ટીઓની આડમાં દારૂ પીને વાહન ચલાવતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે દમણથી દારૂ પીને આવતા વાહન ચાલકોને કારણે અકસ્માતનો ભય રહે છે, જેથી લોકો સુરક્ષિત રીતે ઘરે પહોંચે તે સુનિશ્ચિત કરવા આ પગલું લેવામાં આવ્યું છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને પ્રોહિબિશન જેવા ગુનાઓને રોકવા માટે સઘન કામગીરી હાથ ધરવામાં આવી છે. ગુજરાતના પારડી, વલસાડ, વાપી, સુરત અને અમદાવાદ જેવા શહેરોમાંથી લોકો 31stની પાર્ટીઓ માટે દમણ જતા હોય છે. આથી વલસાડ જિલ્લા પોલીસ દારૂબંધીના કાયદાની કડક અમલવારી સુનિશ્ચિત કરશે તેવું દેખાઈ આવે છે.